Friends, welcome to Meaning in Gujarati channel. Badly. Badly શબ્દનો અર્થ અત્યંત ઉત્કટપણે, ખોટી રીતે, ખરાબ રીતે, નિષ્ફળ રીતે, વિપરીત ગુણ લક્ષણથી કે અતિશય તાકીદથી થાય છે. Badly શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He played badly. અર્થાત તે ખરાબ રીતે રમ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. He badly required a loan for his son's education. અર્થાત તેમને તેમના પુત્રના શિક્ષણ માટે લોનની ખૂબ જ જરૂર હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. He sang badly. અર્થાત તેણે ખરાબ રીતે ગાયું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.